Amreli માં Dalit Samaj ના યુવકની જે રીતે હત્યા કરવામાં આવી, માત્ર બેટા શબ્દ ઉચ્ચારવાના નામથી તેની હત્યા થઈ, જેને લઈને દલિત સમાજમાં હાલ રોષનો માહોલ જોવા મળી રહ્યો છે. વડગામના કોંગ્રેસના ધારાસભ્ય jignesh mevani પણ લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યા છે અને તે વચ્ચે સૌથી મોટો પ્રશ્ન લોકોમાં એ ઉઠી રહ્યો છે કે આ મુદ્દા અંગે કોંગ્રેસ અને ભાજપના અન્ય નેતાઓની ચૂપકિદ્દી કેમ જોવા મળી રહી છે, તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. Amreli માં Dalit Samaj ના યુવકની જે હત્યા કરવામાં આવી, માત્ર બેટા શબ્દ ઉચ્ચારવાના નામથી તેમની જે હત્યા થઈ, જે ચારે બાજુ ચર્ચાનો વિષય બની ગઈ છે. ગુજરાતના રાજકારણમાં પણ ગરમાવો જોવા મળી રહ્યો છે અને આ સમગ્ર ઘટનાને લઈને સોશિયલ મીડિયામાં એક પોસ્ટર ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે, જેમાં ભાજપના અને કોંગ્રેસના મંત્રીઓના ફોટા મૂકવામાં આવ્યા છે અને આ પોસ્ટ હાલમાં ચારે બાજુ સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવી છે. અને આ પોસ્ટમાં લખવામાં આવ્યું છે કે અનામત બેઠક પર ચૂંટાઈ આવેલા ભાજપ અને કોંગ્રેસના અનુસૂચિત જાતિના નમાલા ધારાસભ્યો અને સાંસદોનો બારમુનો કાર્યક્રમ. આ પોસ્ટર સોશિયલ મીડિયામાં અત્યંત વાયરલ થઈ રહ્યું છે અને આ પોસ્ટરમાં અનેક ધારાસભ્ય અને સાંસદના ફોટા લગાવવામાં આવ્યા છે, જે દલિત સમાજમાંથી આવેલા નેતાઓ છે, તે પછી કોંગ્રેસના હોય કે ભાજપના હોય. અને નીચે લખવામાં આવ્યું છે કે અનુસૂચિત જાતિનો જે સમાજ છે તેમના દ્વારા આ પોસ્ટર જે છે તે વાયરલ કરવામાં આવ્યું છે, જેમાં નિવેદન તરીકે નીચે સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ જે છે તે લખવામાં આવ્યું છે. અને તમે જે રીતે જોઈ શકો છો, અમારા સ્ક્રીન ઉપર તમને દેખાતું જ હશે કે આ પોસ્ટરમાં અનેક નેતાઓના ફોટા મૂકવામાં આવ્યા છે, જેમાં પહેલાં તો કોંગ્રેસના ધારાસભ્ય શૈલેષ પરમારનો ફોટો મૂકવામાં આવ્યો છે, ત્યારબાદ ભાનુબેન જેઓ ભાજપના મંત્રી છે તે પણ દલિત સમાજમાંથી આવે છે, અનુસૂચિત જાતિ સમાજમાંથી જે છે તેઓ આવે છે. ત્યારબાદ માલતી મહેશ્વરી જે ભાજપના ધારાસભ્ય છે તેમનો પણ ફોટો આ પોસ્ટરમાં જોવા મળી રહ્યો છે. ત્યારબાદ રમણલાલ વોરા, શંભુ પ્રસાદ, પી કે પરમાર, દર્શન વાઘેલા, મનીષા વકીલ, વિનોદ ચાવડા, દિનેશ મકવાણા જેવા અન્ય નેતાઓના ફોટા પણ જે છે તે આ પોસ્ટરમાં મૂકવામાં આવ્યા છે અને પ્રશ્ન ઉઠાવવામાં આવ્યો છે કે amreli dalit સમાજના યુવકની જે હત્યા કરવામાં આવી, ચારે બાજુ રોષનો માહોલ જોવા મળી રહ્યો છે, દલિત સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે, છતાં પણ આ નેતાઓ કેમ ચૂપકિદ્દી સાધીને બેઠા છે તે પ્રશ્ન આ પોસ્ટ મારફતે કરવામાં આવી રહ્યો છે. અનુસૂચિત ના સમાજ દ્વારા જે છે તે આ પોસ્ટ વાયરલ કરવામાં આવી છે તેવું પોસ્ટરમાં દર્શાવવામાં આવ્યું છે અને સોશિયલ મીડિયામાં આ પોસ્ટ મૂકવામાં આવી છે. અને આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે તે અમને ચોક્કસથી જણાવી દેજો. અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.